આ મારું પાંચસો પાટણ, હા.
હડો તો આપણે શરત પાડા આજ તો ઓછે પટ્ટી બધીને મંદિરે અડવા જવાની.
સારું.
પેલો કોણ છે તમારે એવું?
સારું, હડો પેલા રહેતા.
તાર રૂમાલ તો હું લાવ્યો છું બોધીને કપાળો. દેખાતું ના હોય.
નહીં દેખાતું.
દેખાતું તો કહી દેજો હો.
ના.
બંધ થઈ ગયું.
સારું, થઈ ગયું તાર.
થઈ ગયું તાર ગોગી અડીને આવે તો હો.
સારું.
નહીં અડીને આવે તો મને પાંચસો હાલવાના.
હા.
હા હા, એટલે હું તને પટ્ટી બધી. આ ચલા.
ખબર નહીં.
અરે.
પોચ.
પોચ, હવે પોચ થોડો થોડો કુમળો હેઠો. હા તાર બસ તાર જો હવે ગોગા મંદિરે હાલો, હું મોરથીને જઈને ઉભો રહું.
દેખાતું નહીં હો. આડી કહેતો નહીં હવે.
તો આઉટ થઈ ગયો.
ના, હજુ તો રહેવું પડશે, આઉટ ના થવું. આરી મંદિર.
હવે મંદિર અડી ગયા હો, અડી ગયા.
અડી ગયો ને?
હા, દેખાતું લાગે તમને?
ના, નહીં દેખાતું.
નહીં દેખાતું?
ના.
હા હા, રોડો તાર રૂમાલ છોડી દો.
હા, મારો હું જીતી ગયો, હવે તાર તમારો વારો.
હવે
દેખાતું નહીં?
ના.
દેખાતું લાગે, બોલો.
દેખા કશું દેખાતું નહીં. આ થોડો થોડો કરો. હા, હવે ન્યાસું થઈ ગયું થોડું.
બસ. આ કેટલા?
એ પંદર.
પંદર.
હા.
આ કેટલા?
એ વી.
વીસ. સારું, હડો. આ કેટલા?
પોસ.
બસ.
અને આર્યા
નવ.
નવ. સારું હડો.
ક્યાં જવાનું? તમને જવાનું પેલું મારે વિચારવું પડશે. એટલે પાળી છે એટલે પાળી વિચારવી પડશે. પાળી જોવી પડશે. ઓછો પાળી તો છે કેટલે જ જાય છે, પણ પાળી હવે જોવી તો પડશે. એટલે પાળી ચો જી, પાળી ગાયબ થઈ ગઈ ફેર. ઓય પાળી આવી ફેર. હારી પાળી લાગે મને. પાળી પર પાળી પર હેડો, પાળી પાળી પડું નથી બેસ ને કોઈ દેખાતું તો છે નહીં. પાળી પાળી નહીં હેડું ચોક મત પડું તો જો. એટલે પાળી, એટલે પાળી, આટલે પાળી છે. હોય છે, હોય છે, છે છે ઊંધું પડે એમ છે. હોય છે, હોયથી ઓમ, હોયથી ઓમ. રોડ કડક છે, આ જમીન કડક છે, આ જમીન કડક છે, બધી જમીન કડક છે. આ જો સાચું ખખડસ છે. રેતવાળી જમીન હશે ને એને જ મો એના એ ભાગમાં મંદિર છે. હા, આટલે આટલે કડક છે. ઓય રેત છે, આ જો, ઓય રેત છે, રેત છે. તો રેતથી ઓમ છે, કોણ છે? હવે ચમણા જાવું લે પેલો ઓમ જમીન રેતથી ઓમ કોઈ છે જ નહીં. હા, કોઈ નહીં. પેલું ઓજવા દીધું. કોઈ કોક છે, કોટા જેવું કોક લાગે. ઓછું છે તો ખખડે છે બધા. અલે આ તો વાયર છે. મને મગજ પેલું ધોળા આવે. વાયર છે, ચેમના મંદિર છે. વાયરથી આ ભાગમાં મંદિર છે, આ ભાગમાં, આ ભાગમાં તો કોઈ દેખાતું જ નહીં છે. આમ દારૂ નથી પડ્યું. વાયર તો આવી ગયો છે, ખડો આવી ગયો છે. અચ્છા, અરે મંદિર છે. અરવિંદભાઈ, મંદિર છે આર્યું?
ના.
મંદિર નહીં
ના.
તો આ મંદિર નહીં તો આ મંદિર છે. આનું હશે મોટું મંદિર. ઓમ ચોક છે, મને જોવા જવા દે. મોટું મંદિર કેટલે રહ્યું? કોઈ પથ્થર છે પછી મંદિર ઓમ ચોક છે. જો પથ્થરથી ઓખો કડી બન, કડી ધજા આડી એવું લાગે, ધજા છે. આ મંદિર છે
હવે
તો જીતી ગયો. આપણે હરખે હરખું થઈ ગયું. મને પટ્ટી ઉતારવા દો. મુચિયા મંદિરે પહેલો જોતો,
પેલા મંદિરે.
એને જોતો આપણે હરખે હરખું થઈ ગયું. એક હવે હાથમાં હાથ સારું હતું.
હવે
ના હમણાં હેડ્યા જાવ, હમણાં કોઈ બેઠો હોય તો વાટમાં. આ કોણ બેઠું? ફોન કોણ જોયો? હમણાં બત્તી કરજો.
ઓહો ભમતાજી તમે?
હવે તમે શું કરો રા?
અલ્યા અમે કોણ જોતા હતા?
હવે અમે અડી ભાઈ રમત રમારા, તમારે રમવો તો આવી જાઓ.
શું રમત રમો હતા?
કોસે પટ્ટી બોધીને મંદિરે અડવાનું.
એવું છે,
તમે જીતશો, તમે તમે પાંચસો હાલશે.
એવું છે એમ ને?
હવે
મને લાગે આ ભમતાજીને ખબર નહીં, આ ખેલ તો હું ચારે રમી ગયો છું. હવે હોય ને હું હવે ફેર પાછા રમાડી નાખું. હાલો હાલો તાર આપણે કેટલા સાબાનું હોય છે?
પેલે હડો, હું લીટી વાત હડો હડો તારી
હાલો તાર, અને જીતી ગયા પા હાલવા પડશે પા.
જીતી જાય તો આવશે જ નીચે દાહો.
હા, હારી ગયા હું હાલીશ પા, કાલે હાલીશ.
હા
હાલ તો રોકડા નહીં પડ્યા, હાલ તો રોકડા હતા એ બધા ઘરે મૂકીને આવ્યો.
હાલ તો અમે એમ તો હાલ તો રોકડા લઈને નહીં આવ્યા.
આ તો હું ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો, મારા વળી મારે આ ક્ષેત્રમાં ગાયો આવી ઘઉં ખાઈ જોઈ છે એટલે હું ઓટો મારવા આવ્યો હતો અને તમે આવી ગયા રમત નો
હમ હવે આરો જો પાટો પાટો તો ના રહે.
આવ્યો પાટો છે એમ ને?
હવે વથેવામાં મંદિરે અડવાનું
આ આપણા ગોગન મંદિર ને?
ગુગન બે એને
હા હેડો તા.
દેખાતો જ કહી દેજો હો.
ના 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 દેખાયું, પણ આ તમે થોડોક પાટો. હા
પૈસા લાલસુડા છો તમે તો.
ના ના, અમે એકલા જ પૈસાના લાલ સુડા છે.
ના દેખાતો હોય ચોક તમને મને પેલો ઓઠું કરવા જાઓ, દેખાવ ના જોયું છે ને દેખાય. પાંચસો નો સવાલ છે, પાંચસો રૂપિયા હાલવાના જીતે. હળો ઉપર. હા
એટલે ભમતાજી ચેમડી બોલ્યા તમે, ચેમડી તાળી પાડી ખબર નહીં પડતી કોઈ.
હમણાં હમણાં તમે શેના પૈસા જીતો?
ત્યાં જીતી દા જીતી દા અમે.
જીતી જાઓ
હા
હવે એવું લાગે મને તો.
ભમતાજી તમે છોકરી એમ ના લઈ જતા. હવે હું ભમતાજી પાળિયા પાળિયા જઈને મંદિરે અડી જાય.
અડી જો અડી જો, પાંચ મિનિટનો ટાઈમ છે હો.
અરે બંગાળી
ચમ
તારી સોકડી ઉપર હું હેડો, સોકડી કેટલી ઊંડી છે.
સોકડીઓ તો ચડે પડ્યા છે મોય.
યા મને એવું લાગે કે હું સોકડી એમ પગ મેલું છું. કોમડી હેડો. યા ફોનમાં મેસેજ આયા કરી છે. એકી બાજુ પકડ્યો, દેખાતો નહીં. પેલા ગુજામ મેળવા દો હડો. એટલે મમતાજી કેટલે બોલો તમે?
પેલા વાયર હમણાં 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 હમણાં
એટલે એટલે યા મમતાજી તમે યાર ચો વાયરે લઈ જશો?
મગજ તોડા વાયર થઈ જાય.
મમતાજી આજે મમતાજી મંદિર જોડે ઉભા છે કે ચો ઉભા છે? આમ પાછું મંદિર જોડે સોકડી હોય, સોકડી એમ ના પડું ભાઈ. આ લ્યા મમતાજી,
હા
લ્યા મારો હું નીકળું તો અલ્યા કોટમ પગ પડ્યા. હું કહેતો તો કે સોકડી એમ પડી, સોકડી હોય છે તો મંદિરે હોય જ. હા મમતાજી હું આડ્યો.
અડ્યો અડ્યો હો અડ્યો. બોલો મફાજી.
લાવો, અમે સરસ જીતી ગયા પાંચસો રૂપિયા. હાડો
અને વહેલા હાલ જ નહીં ચાલે?
વહેલા હાલવા તો વહેલા હાલતો, પણ હતા આવ્યા હોત તો સારું રોત એમ.
પણ વહેલા હાલે તમે આખા ગામમાં સાવા કરો. લો હવે
સારું લાવો તાર બે હાથે મુઠ્ઠી બોધીને
હું તો પાંચસો હલવાનો હલકારાનો લાભ ઉઠાઈ ગયા.
તો પણ શરત આવી ના પાડે. કાળી રાતે કર્યા કાફલા, ખબર છે?
એ હસી વાત તો હસી વાત કરી, ગમે તાર ઉપડી જાય.
ગમે તાર ઉપડી દાહો.
તમે હાલ તો મને પાંચસો પાડ્યા.
હવે તમે શરત જોઈ વિચારીને પાડજો.
હવે હવે તમે કોઈ કોક કરીને મેવો કોક કરજો રૂ ગોગાન મંદિરે અડધું તો.
અહીં તો કરી દે. અમે ગોગાના મંદિરે આમ સોકડી એમ પડતા પડતા રહી ગયા, ને નીકળ્યા.
હોય વાજુ જ નતું ને.
વાજ્યું તો નહીં,
હા
પણ હવે તમે સો એકદમ વિચારશો હાથ વખત કે આ શરત હવે કુના હોમી પાડી હતી એમ.
હવે એ હસી વાત કરી. લા તાર
રૂમાલ હતી તો અમે મારા ઘરે અસળિયો પડ્યો છે, તમે ત્યાં ફોન કરજો, હું આવતો રહીશ.
હવે તમારા ડોશીને કહું કે પાંચસો રૂપિયા જીતી ગયા મારા.
ના ના, હું એ તો હતા પત્તે રમવા દઉં છું. ડોશીને હમણાં જ વહેલા હજાર રૂપિયા આલ્યા.
હા ના હવે
આ તમે શરત લઈને આવ્યા કે નહીં? એ એક કલાક પહેલા હું રમીને જ ગયો.
શું નાળિયેર રમીને ગયા તા?
ના ના, ગોગેન મંદિરે અડવાની હજાર રૂપિયા ખાટીને જતો રહ્યો હું.
એમ તારે એટલે યાદ રાખશે કે આટલાથી આટલા અડવાનું આટલું મંદિર છે એમ બધું.
ઓય, ત્રણ દનો સોકડીએમ પડ્યો. તમે જે સોકડીએમ પાડવા મત હતા ને ત્રણ દનો આમાં પડીને નીકળ્યો હું.
એમાં ત્રણ દાડા પડી ને તેમાં તો તમે અડ્યા, તમે યાદ રીતે સોકડી એમ પડું પછી મંદિર છે,
ઓય, સોકડીએમ પડવાની અમારી તો ટ્રેનિંગ છે.
તેમાં મંદિર સોકડી ગોતતા હતા લાગે ને.
સોકડી એટલે ગોતતા હતા, પણ તમે એટલું કહી દીધું કે સોકડીએમ જઈડો છે. હું જી સોકડીએમ પડું છું સોકડીએમ તો જઈડો છે જ નહીં.
હવે મેં કહી દીધું, હું કે સોકડી એમ સાઈડ હશે.
હા, એટલે જ તાર નક હું કોટામાં જ પડવાનો હતો.
હા હા, ચેવડી મોટી ભૂલ કરી, પણ પાંચસો લઈ ગયા તમે.
પાંચસો લઈ ગયા. હવે બેટા કોઈ દાડો શરત પાડવા નહીં આવે હો.
ના હવે આપણે શરત પાડવી છે એક દાડો નાળિયેરની.
નાળીઓને પાડવી છે એમ ને?
હોય
એ તો થોડી હોય છે પાટા બાંધીને રમવાની હોય છે, એ તો ઉછેડવાનું જ હોય છે ને.
હવે તો ઓગણી રાખવી છે ને, ઓયથી રોડે રાખવી છે, ઓયથી કેટલા ફેરમ રોડે પોકાશે.
એટલે ત્રણ ફેરમ તો હું આ હોમાં રોડે ઉછળી આલું.
આ ના પોકે, ના પોકે,
પાડવી હજાર તાની શરત
હાલ નહીં પાડવી તો રાખતા પાડશે, હાલ તો નહીં પાડવી. હાલ હજાર રૂપિયા જોવી જ ખરી.
હાલ જ પાડી લે ને,
ના પણ હાલ નહીં પાડવી.
હાલ પાડી લે ને આપણે.
ના ના હાલ નહીં પાડવી મારે.
હાલ બેટા પાડીને તો હાલ જ ઈયન ઠાડી લઉં. કેમ કે નાળિયેરની રમત તો અમે પેલા રમેલો જ છું. ત્રણ ફેરમ તો હું રોડે ખુશી ખાલતો, ઓય ખબર જ નહીં હજુ. હેલો તાર હું હોય કે હવે ઘઉં દઉં અને ઘરે જઈને તમે હુઈ જાઓ હવે.
હવે હવે તો ઊંઘ છે ને આવે આજ તો
એ તો ઊંઘ આવે છે, ડોશીને કહેજો બેડો થોડોક દબાઈ.
પાટો પડી જાય, છૂટો છૂટો વાટકો છોડશે.
સારું તાર મને ફોન કરી દો, તો હું તમને બચાવવા આવી જઈશ.
હવે
એ સારું, એ વાયરમ ના બેસી જો.
એ હા.
એ હા.